સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત ફૂડ એન્ડ બેવરેજ એક્ઝિબિશનમાં સુરત શહેરની APMC એ પણ ભાગ લીધો અને પોતાના પ્રોડક્ટ વિશે લોકોને વિશેષ માહિતી જણાવી હતી.
મારું નામ નિલેશ થોરાટ, સેક્રેટરી, APMC સુરત. આ અમે જે પ્રોડક્ટો બનાવીએ છીએ, તો આવા એક્ઝિબિશનમાં પાર્ટ લેવાથી લોકોમાં અવેરનેસ વધે છે. જનરલી કેવું હોય છે કે લોકોને એવું છે કે આ બધી પ્રોડક્ટો પ્રાઇવેટ કંપની જ બનાવે છે, પણ એક APMC પણ આવી પ્રોડક્ટ બનાવે છે. એવી આ એક્ઝિબિશનમાં પાર્ટ લેવાથી જે અલગ અલગ જગ્યાએથી લોકો આવે છે, તો એક એક એ લોકોને એક અવેરનેસ આવે છે અને એ રીતે અમને પણ એક ઘણો માર્કેટિંગનો ફાયદો થાય છે.
જી, કઈ કઈ પ્રોડક્ટ આજે તમે એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે જે આકર્ષણનું કેન્દ્ર બનશે?
અમે જે અમારો જે મેંગો પલ્પ છે, જે રત્નાગીરી હાપુસનો મેંગો પલ્પ છે એ છે. પછી અમે પિંક જમરૂખ, એટલે એનો જે પલ્પ બનાવે છે એ છે. અને હમણાં લેટેસ્ટ હમણાં એક નવી પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે, પીલ્ડ ટોમેટો, એટલે આખા ટામેટાને અમે એમાં ટીનમાં પેક કરીએ છીએ. એ એક અમારું આકર્ષણ છે.
શું એક્સપેક્ટેશન હોય છે? ત્રણ દિવસનું એક્ઝિબિશન છે, કેવી આશા વ્યક્ત કરી?
આ ત્રણ દિવસના એક્ઝિબિશનમાં એક્સપેક્ટેશનમાં તો એવું રહે કે ઘણું એવું અમને માર્કેટ મળે છે.